જુલાઈ યોજનાર છે જે નવસારી જિલ્લાના બસો ને આડત્રીસ આદિજાતિ ગામો માં નવસારી જિલ્લામાં આદિવાસી સમુદાયના સર્વાંગી વિકાસ માટે

કેવી સરકારી યોજનાઓનો લાભ મળશે આધાર કાર્ડ રાશન કાર્ડ આયુષ્યમાન ભારત કાર્ડ જાતિનો દાખલો કિસાન ક્રેડિટ કાર્ડ पीएम કિસાન યોજના અને જનધન એકાઉન્ટ જેવી સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવનાર છે વડાપ્રધાનના આગામી 5 વર્ષના વિઝન હેઠળ આવાસ માળખાકીય સુવિધાઓ આરોગ્ય પોષણ શિક્ષણ આજીવિકા અને વીજળી જેવી પાયાની સુવિધાઓ પૂરી પાડવામાં આવશે જિલ્લા વહીવટી તંત્રએ વધુમાં વધુ નાગરિકોને આ કેમ્પનો લાભ લેવા અપીલ કરી છે મિનિસ્ટ્રી ઓફ ટ્રાઇબલ અફેર્સ ભારત સરકાર એટલે કે આદિજાતિ મંત્રાલય ભારત સરકાર દ્વારા ધરતી આબાદ જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાન શરૂ કરવામાં આવેલ છે બાકીના રાજ્યોમાં પંદરેક દિવસથી આ અભિયાન ચાલે છે ગુજરાતમાં પંચાયત ચૂંટણીના કારણે ત્રીસ તારીખથી આપણે આ અભિયાન શરૂ કરીએ છીએ જેનો મહત્વનું કામ છે ગ્રામ્ય લેવલે જેટલા પણ આદિજાતિ આદિવાસી જેટલી પણ જનતા છે એમને સેચ્યુરેશન લેવલ પર એટલે જેટલી પણ યોજનાઓ છે આ બધા યોજનાઓનો લાભ મળે અને ગામનો સર્વાંગી અને ટકાઉ વિકાસ થાય એના માટે આ અભિયાન ચલાવવામાં આવે છે વીસ જૂનથી પંદર જુલાઈ સુધી નવસારી જિલ્લાના તમામ છ તાલુકાના જેટલા પણ આદિજાતિ વિસ્તારના ગામો છે બસો અડત્રીસ જેવા ગામોમાં અવેરનેસ એના સાથે લાભાર્થીને સુધી લઈ જવાનું એટલે દરેકને જેટલા લાભ મળી શકતા હોય એટલા બધા લાભો આપી દેવાના આનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં ક્લસ્ટર કક્ષા એટલે બે ત્રણ ગામોમાં એક જગ્યા આપણે સેવા સેવાસેતુ જેમ કરતા હતા તેવા આ કેમ્પ થશે આ કેમ્પમાં આધાર કાર્ડ રેશન કાર્ડ જાતિ પ્રમાણપત્ર જનધન એકાઉન્ટ આયુષ્યમાન કાર્ડ કેસીસી જેવા વિવિધ કલ્યાણકારી યોજનામાં અગર કોઈ પણ ડોક્યુમેન્ટ ખૂટતું હોય કોઈને માહિતી ન હોય આના માટે આ કેમ્પ યોજવામાં આવી છે આના માટે ગ્રામસભાનું પણ વિશેષ ગ્રામસભાનું પ્રચાર પ્રસાર માટે આયોજન પણ કરવામાં આવેલું છે એટલે બધા નાગરિકોને આદિજાતિના હોય કે આદિજાતિના ન હોય આ કેમ્પમાં આદિજાતિ લોકોને સંમિલિત થવા માટે હું આવાહન કરું છું એની સાથે જ એનસીસીએનએસએસના પણ ઘણા વિદ્યાર્થી એમાં અમને મદદ કરે છે આ કેમ્પનું મેનેજમેન્ટ કરવા માટે એની સાથે આ તમામ યોજનાઓનો અને સહાયનો સદુપયોગ કરીને આવતા ત્રણ ચાર વર્ષમાં આ અભિયાન સળંગ ચાલવાનું છે ત્યારે આપણે પોતાના અને ઇવેન્સીઓની રાજ્ય તેમજ દેશના વિકાસમાં સહભાગી થઈએ બધા અધિજાતિ હું આવાહન કરું છું આ કેમ્પમાં આપને ગામમાં કે ગામ નજીકના ક્લસ્ટરમાં જ્યારે પણ આ કેમ્પ લગાવવામાં આવે આપ માહિતી લો બીજાને માહિતી આપો અને પોતાના જે પણ બાકી કામ હોય જે પણ લાભ મળવા પાત્ર હોય એ આપને આપવા માટે અમારો સહકાર આપશે બ્યુરો રિપોર્ટ